બગસરાના મોટા મુંજીયાસર ગામે પડેલા કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન પડતા જગતનો તાત ખેડૂત ચિંતાતુર બન્યો હતો. ખેડૂતે પંદર વીઘાની ડુંગળીના પાકમાં ટ્રેક્ટર ફેરવી સરકાર સામે વળતરની માંગ કરી. અમરેલી પંથકના બગસરા પંથકમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવી સ્થિતિ જોવા મળી. બગસરા પંથકમાં જગતનો તાત ચિંતિત તુર બની ખેડૂતે પંદર વીઘાની ડુંગળીમાં ટ્રેક્ટર ફેરવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. સરકારશ્રી દ્વારા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી ત્યારે ખેડૂતોને પૂરતું વળતર ન મળતું હોય તેની સામે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો છે. ખેડૂતોની માંગ છે કે થોડો ઘણો પાક બચ્યો તેના પૂરતા ભાવ મળે તેવી આશાઓ વ્યક્ત કરી રહ્યા છે. બગસરા તાલુકાના મોટા મુંજીયાસર ગામે ખેડૂતે પંદર વીઘાની ડુંગળીમાં રોટાવેટર ટ્રેક્ટર ફેરવી સરકાર સામે વળતર આપે તેવી માંગ કરવામાં આવી. અશોક મણવર, અમરેલી.
કમોસમી વરસાદને કયા કયા પાકને નુકસાન ગયું, તમારા વિસ્તારમાં કયા પાકને નુકસાન ગયું, આ બાબતે સરકારે અત્યારે દસ હજાર કરોડનું જે રાહત પેકેજ જાહેર થયું એ બાબતે શું કહેશો?
પહેલાં તો મારું નામ રમેશ સતાસિયા છે. મારું ગામ મોટા મુંજીયાસર, બગસરા તાલુકો, જિલ્લો અમરેલી. આજે જે કમોસમી વરસાદ થયો છે એમાં ચોમાસું તમામ પાકમાં નુકસાની ગઈ. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, તમામ પાક નુકસાનીમાં છે. અને આજે ખેડૂતોને આપણે નજર સામે જોઈએ છીએ કે ડુંગળી રાતા પાણીએ રોવરાવી રહી છે. કપાસમાં પણ આ જ પોઝિશન છે. મગફળી પણ આવી રીતે ઉગી ગઈ છે અને હાવ કાળી થઈ ગઈ છે અને આજે ટેકાના ભાવમાં પણ ન હાલે એવી પરિસ્થિતિ છે. ત્યારે સરકારે ખેડૂતોને પેકેજ આપ્યું છે અને આ સરકારને ટેવ છે કે જ્યારે પેકેજ જાહેર કરે ને ત્યારે એમ લાગે કે આ તો બહુ મોટું પેકેજ છે. આપણે દસ વર્ષ ત્યાં જોઈએ છીએ કે અમરેલીમાં જ્યારે આપણા વડાપ્રધાન આવ્યા સદભાવના મિશનમાં, ત્યારે પણ કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એક પણ રૂપિયો આવ્યો નથી. ત્યાર પછી આવ્યા હતા ડેરીના ઉદ્ઘાટનમાં, મધ ઉત્પાદન માટે આ જિલ્લો કે ફર્સ્ટ નંબર બનાવવો છે અને આપણે કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એ પણ કાંઈ છે નહીં. એવી જ રીતે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું એમ વાત કરે છે, પણ હિસાબ કરો તો ખેડૂતોને એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આવે છે. આ ડુંગળી અત્યારે જે રોટાવેટર હાલી રહ્યું છે એ ડુંગળી વાવવાનો ખર્ચો ખાલી પાંત્રીસોથી સાડત્રીસો ચાર હજાર તો થાય.
બે હજારનું પચીસોનું કિલો બિયારણ, વીઘે એક કિલો બિયારણ પચીસો રૂપિયાનું બિયારણ લીધું. એક થેલી ડીએપીની નાખે તો ચૌદસો રૂપિયા ડીએપીના, વાવવાવાળાને ત્રણ ચારસો રૂપિયા ટ્રેક્ટરવાળાને દે, પાણી વાળવાની મજૂરી, આમ તમે ગણો તો પણ ખાલી વાવવાની પણ નથી દીધી. અને આજે તમે જુઓ કે ખેડૂતોને રાહત પેકેજ આપ્યું છે. રાહત પેકેજ અમારે ખેડૂતોને નથી જોતું, અમને ભાવ આપો. આ મગ ડુંગળી જે તૈયાર થાય ને એનાથી દોઢા ભાવે લે ને તો ખેડૂતને આજે રાહત પેકેજની જરૂર નથી. રાહત પેકેજ શા માટે આપવું પડે છે, આ આ આ વિચારવાની જરૂર છે. માટે હું સરકારને ફરી ફરીવાર વિનંતી કરું છું કે રાહત પેકેજની જરૂર નથી ખેડૂતોને, ખેડૂતોને ભાવ પૂરતો આપો એટલી જ વિનંતી છે.
મોસમી વરસાદને લઈને તમારા ખેતી પાકમાં વ્યાપક નુકસાન, કયા કયા પાકને નુકસાન થયું, કેટલું નુકસાન છે, શું કહેશો આ બાબતે? આપનું નામ છે?
મારું નામ કલ્પેશ રફાળિયા, મોટા મુંજીયાસર મારું ગામ છે. હાલની અંદર સોયાબીન હતા મારે, એમાં પણ હાથમાં કાંઈ નથી આવ્યું. કપાસમાં એમ થયું છે. હાલ ડુંગળી પંદર વીઘાની મારી છે, હાલમાં ઊભી છે, એમાં ભાવ નથી. બધા યાર્ડમાં જાણવા છતાંય સિત્તેર રૂપિયાની બોરી માગે છે. તો હાલમાં એવો નિર્ણય લઈને અને રોટાવેટર મારવાનો એક નિર્ણય લીધો છે અમે. હાલમાં રોટાવેટર પણ તમે જોઈ શકો છો ચાલુ છે.
આ બાબતે તમે સરકારશ્રીમાં ક્યાંય રજૂઆત કરી હોય? સરકાર દ્વારા અત્યારે દસ હજાર કરોડ જેવું વળતર આપવામાં આવશે, આ બાબતે શું કહેશો?
વળતરની તો ખરેખર વાતું છે, ક્યાંય કોઈ વસ્તુ આવ્યું નથી. અને વળતર કેટલું કાપી શકે કે વળતર અંદાજિત આપે તો હવે અત્યારે અમે ગયા વર્ષના અત્યારે અમારે આવ્યા હતા તો પચાસ વીઘા જમીનની અંદર દસ હજાર રૂપિયા ખાલી આપ્યા હતા, તો એ વળતર ખરેખર કહેવાય નહીં, એ એક લોલીપોપની વાત છે.
હાલમાં તમારે કેટલો ખર્ચો થયો છે?
એવરેજ ડુંગળીની અંદર અત્યારે મારે પંદર વીઘામાં બે લાખ રૂપિયા જેવો ખર્ચો મેં કરી દીધો છે. સિત્તેરથી એંસી હજારનું તો બિયારણ શરૂઆતમાં વાવેતર થયેલું છે.
આ નુકસાન.